સુરત શહેરના ઉધના વિસ્તારમાં ભયાનક ઘટના. એક ઇસમનો સળગેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ નજીક આવેલા એક ખુલ્લા પ્લોટમાંથી એક ચાલીસ વર્ષીય પુરુષનો સળગેલો મૃતદેહ મળ્યો છે. આ ઘટનાને લઈને પોલીસે હત્યાની આશંકા વ્યક્ત કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી પ્રાથમિક માહિતી મુજબ, અજાણ્યા ઈસમ દ્વારા મૃતક ઉપર જ્વલનશીલ પદાર્થ નાખીને તેને જીવતો સળગાવી દેવામાં આવ્યો હોવાની શક્યતા છે. મૃતદેહ હાલ ઓળખ વગરનો છે અને પોલીસે તેની ઓળખ કરવા માટેના પ્રયત્નો શરૂ કર્યા છે. સ્થાનિક લોકોની જાણથી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ફોરેન્સિક ટીમને પણ તાત્કાલિક બોલાવી લેવામાં આવી હતી. પ્લોટની આજુબાજુથી અગત્યના પુરાવાઓ એકત્રિત કરવામાં આવ્યા છે. ઉધના પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યા મુજબ, અમે સમગ્ર મામલાની ગંભીરતાથી તપાસ કરી રહ્યા છે. પ્રાથમિક તારણો મુજબ આ પૂર્વ નિયોજિત હત્યા લાગે છે. નજીકના વિસ્તારમાં સ્થિત તમામ સીસીટીવી કેમેરાની ફૂટેજ ખંખેરવાનું કામ શરૂ કરી દેવાયું છે. આ ઘટનાને પગલે સ્થાનિકમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. પોલીસે જાહેર જનતાને અપીલ કરી છે કે જો કોઈ પાસે ઘટનાના સંદર્ભે માહિતી હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. હત્યા પાછળનું કારણ શું છે અને આરોપી કોણ છે તે હજી સુધી સામે આવ્યું નથી. પોલીસ વધુ તપાસ ચાલુ છે.
બાજુમાં ખુલ્લો પ્લોટ આવેલો છે, ત્યાં આગળ એક ડેડ બોડી મળ્યા બાબતનો કંટ્રોલ મારફતે ઉધના પોલીસ સ્ટેશનને કોલ મળતા તાત્કાલિક અમારી પોલીસની ટીમો અહીંયા આગળ પહોંચી ગયેલી છે. એક ડેડ બોડી અહીંયા આગળ મળી આવેલી છે. જે બોડી છે એની ઓળખ થઈ ગઈ છે. જે મરણ જનાર છે એમનું નામ સંતોષ કુમાર ગાંધી નાયક, ઉંમર વર્ષ આડત્રીસ, જે મૂળ ગંજામ ઓરિસ્સાના વતની છે. એમની આ ડેડ બોડી છે. એમના ભાઈ દ્વારા જાહેરાત કરવામાં આવેલી હતી. હાલ અત્યારે પોલીસની ટીમો પહોંચી ગઈ છે અને જે ડેડ બોડી છે એના ઉપર આગળની પોસ્ટમોર્ટમ અને બીજી કાર્યવાહી ચાલુમાં છે અમારી. અને જે મરણ જનાર છે એ લગભગ વીસ વર્ષ કરતાં વધારે સમયથી સુરત ખાતે આવી અને સંચા મશીન ઉપર કામગીરી કરી રહ્યા હતા, એ હકીકત અમારા ધ્યાને આવેલી છે. હાલ આ બાબતે અકસ્માત મોત દાખલ કરી અને પોલીસની ટીમ આગળનું ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. જે સીસીટીવી કેમેરાસ છે, ડોગ સ્કોડ હમણાં આવી જશે, એ સિવાય અમારું હ્યુમન ઇન્ટેલિજન્સ અને અન્ય જે પણ સીડીઆર એનાલિસિસના આધારે આ શું બનાવ છે એ બાબતે હકીકત તપાસ બાદ સામે આવશે.
કઈ હાલતમાં બોડી હતી અને કઈ રીતની?
બોડી ગ્રાઉન્ડ ઉપર મળી આવેલી છે અને મેં કીધું એ પ્રમાણે કે એના શરીર ઉપર કેટલીક જગ્યાએ સ્કીન જે છે, ચામડી જે છે એ નીકળી ગયેલી છે અને મોઢાના ભાગે બ્લડ ક્લોટ થયેલા છે, જેથી અમે પીએમ અને ખાસ તો ફોરેન્સિક પીએમ બાદ આ બાબતે વધારે પ્રકાશ પાડી શકીશું.
એના હાથે કોઈ માણસ બી હતો, કોઈ જાણવા મળ્યું હતું?
હા, એ બાબતે મેં કીધું એ પ્રમાણે હાલ અમે સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે તપાસ કરી રહ્યા છીએ.